અમદાવાદમાં દુર્ઘટનાગ્રસ્ત વિમાનનું એક બ્લેક બોક્સ મળી આવ્યું છે, જ્યારે બીજા બ્લેક બોક્સની તપાસ હાલ ચાલી રહી છે. દુર્ઘટના થયાને 28 કલાક બાદ એટલે કે શુક્રવારે સાંજે મેસની દિવાલમાં ફસાયેલા વિમાનના પાછળના ભાગમાંથી બ્લેક બોક્સ મળી આવ્યું છે, જ્યારે પાયલટની કેબિનમાં રહેલું અન્ય એક બ્લેક બોક્સ હજુ પણ નથી મળ્યું. બ્લેક બોક્સ મળી જવાથી ખરેખર પ્લેન ક્રેશ થવા પાછળનું કારણ શું છે તે જાણી શકાશે. વિમાન દુર્ઘટનાની તપાસ કેન્દ્ર સરકારની સિવિલ એવિએશનના વિભાગ એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોને સોંપવામાં આવી છે. આ બ્યુરો માટે અત્યાર સુધીની સૌથી મોટી તપાસ હશે. તો સિવિલ એવિએશન વિભાગના બ્યુરોની ટીમ સાથે તપાસમાં એનઆઈએ ઉપરાંત ગુજરાત એટીએસ, ક્રાઇમ બ્રાન્ચના 40 અધિકારી ઉપરાંત ગુજરાત એફએસએલની ટીમ પણ મદદમાં જોડાઈ છે. આ ઉપરાંત 2012થી કાર્યરત સિવિલ એવિએશનની ટીમ અમેરિકા, બ્રિટનના સાથે સંકલનમાં તપાસ કરશે. સૂત્રો મુજબ કાટમાળના આધારે ક્રેશ પેટર્ન અંગે તપાસ કરવામાં આવશે.